ભાગ્યે જ જોવા મળતો દુર્લભ એવો કેમિલિયન કાકીડો જોવા મળ્યો. ધારી આંબરડી રોડ ઉપર ભાગ્યે જ જોવા મળતો અતિ દુર્લભ પ્રજાતિનો કેમિલિયન કાકીડો. કાકીડા બસો ને બે પ્રજાતિઓના હોય છે, જે બધી પ્રજાતિના કાકીડા આપણને ભાગ્યે જ જોવા મળે છે, પરંતુ ઓગણસાઠ પ્રજાતિના કાકીડા બધી જગ્યાએ જોવા મળતા હોય છે. જેમાં આ ભાગ્યે જ જોવા મળતો કેમિલિયન કાકીડો પિસ્તાલીસ મિનિટમાં પાંચ વખત પોતાનો રંગ બદલી શકે છે. ગલીલા કલરનો આ કાકીડો ભાગ્યે જ જોવા મળે છે. આપણને એવું સાંભળવા મળ્યું જ હશે કે કાકીડો તેનો રંગ બદલે છે. પોતાની આ પ્રકૃતિના કારણે કાકીડા ખૂબ જ પ્રખ્યાત છે. પણ Rajula Ni Rangat news ચેનલના વહાલા દર્શક મિત્રો, શું તમે જાણો છો કે કાકીડો તેનો રંગ કેમ બદલે છે? કાકીડો તેનો રંગ બદલે છે તેની પાછળ વૈજ્ઞાનિક અને પ્રાકૃતિક એમ બંને કારણો રહેલા છે. એવું કહેવાય છે કે પોતાના જીવની રક્ષા માટે, શિકારીઓની બચવા માટે કાકીડો જ્યારે બેઠો હોય તે અનુસાર તેનો રંગ બદલે છે. આ રીતે કાકીડો તેનો રંગ બદલીને પોતાને સુરક્ષિત રાખે છે. આ સિવાયનું બીજું કારણ, પોતાનું પેટ ભરવા માટે પણ કાકીડો તેનો રંગ બદલીને શિકાર કરે છે. એક રિસર્ચ અનુસાર કાકીડો તેના ઇમોશન અનુસાર તેનો રંગ બદલી શકે છે. કાકીડો તેનો ગુસ્સો, આક્રમકતા અને મૂડ અનુસાર તેનો રંગ બદલે છે. જ્યારે તેમને ખતરો જોવા મળે ત્યારે કાકીડો તેના રંગની સાથે આકાર પણ બદલે છે, તેવું પણ એક રિસર્ચ અનુસાર જાણવા મળ્યું છે. કાકીડાના શરીરમાં ફોટોનિક ક્રિસ્ટલ નામની એક પરત હોય છે, જે વાતાવરણ અનુસાર રંગ બદલવામાં મદદ કરે છે. જ્યારે આકરી ગરમીનું વાતાવરણ હોય ત્યારે આ પરતની મદદથી કાકીડો ગરમીથી બચવા રંગ બદલે છે. સરીસૃપના વર્ગીકરણમાં આવતું જીવ છે. આજના યુગમાં તો ઘણા વિદેશી કાકીડાઓને ઘરમાં પાળે છે. મુખ્યત્વે તેના કલરોમાં ગુલાબી, વાદળી, નારંગી, લીલો, કાળો, ભૂરો, લાલ કે પીળો હોય છે. મોટી પ્રજાતિના કાકીડા પક્ષીઓને પણ ખાઈ જાય છે. તે ઓલ્ડ વર્લ્ડ લિઝાર્ડ ગણાય છે અને ગરોળી જેવા પ્રકારનું જીવ છે. રિપોર્ટ ટીનુભાઈ લલિયા, ધારી.